ગાંધીનગરે સંમેલન માટે ભેગા થઈએ તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે બે વાગે. અને જેને જે સમજવું હોય સમજે. અમારું આ સંમેલન.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, હમણાં થોડાક સમયથી રૂપાલા સાહેબનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે મિત્રો કરણી સેના દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે રાજ શેખાવત દ્વારા ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે કે અમે કમલમ ખાતે કમલમનો ઘેરાવ કરીએ. તો સાથી મિત્રો, સર્વ સમાજના અઢારે વર્ણને જણાવે છે કે પરષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય રાજકોટમાં તો જ આ, નકર ના. ત્યારે મિત્રો રાજ શેખાવત દ્વારા હવે કમલમ ખાતે ગાંધીનગર ખાતે ગાંધીનગર કમલમ ખાતે ઘેરાવ કરવામાં આવશે એવી ચીમકી અને એવી એલાન પણ કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, રાજ શેખાવત દ્વારા શું જણાવવામાં આવે છે પરસોત્તમ રૂપાલા બાબતને લઈ તે પણ આપણે જોઈએ.
મિત્રો, આપ સૌની વાટ જોઈશ. આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની લડત છે, આપણા સૌની લડત છે. તો આવો આપણે સૌ સાથે મળી આ લડતમાં ભાગીદારી સુનિશ્ચિત કરીએ અને ન્યાય મેળવીને આપણે સૌ આપણા સમાજનું માન, સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરીએ. આપ સૌની વાટ જોઈશ. તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે બે વાગે ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમ ગાંધીનગરમાં. તો આપ અવશ્ય પધારજો, તૈયારીમાં આવજો મિત્રો. કેસરિયા ઝંડો અને ઝંડા માટે દંડાની આવશ્યકતા પડે. દંડો મજબૂત હોવો જોઈએ. જેને જે ભાષામાં જવાબ જોઈએ એને એ ભાષામાં એ દિવસે આપણે જવાબ આપીએ. લાખોની સંખ્યામાં ગુજરાતના ગામડા ગામડેથી લોકો એ દિવસે ઉપસ્થિતિ અવશ્ય દર્જ કરાવે. અને તમામ મારા યુવા ભાઈઓ બહેનો ને મારી વિનંતી, અને જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર છે, એ સોશિયલ મીડિયાના ઓપરેટ કરવાનું કાર્ય કરી રહ્યા છે વર્ષોથી સતત, એ તમામને મારી વિનંતી કે આ જે અપીલ છે, આ અપીલ ગુજરાતના તમામે તમામ લોકો સુધી પહોંચાડે અને તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે ઐતિહાસિક સંખ્યાની સાથે આપણે આપણા આ આયોજનને સફળ બનાવીએ.
તો મિત્રો, વિડીયો જોયો ને? આ હતા રાજ શેખાવત, ક્ષત્રિય કરણી સેના પરિવારના પ્રદેશ અધ્યક્ષ. ત્યારે મિત્રો, હવે રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ એટલે કે રાજ શેખાવત દ્વારા પણ એલાન કરી દેવામાં આવ્યું છે કે હવે આર પારની લડાઈ લડી લેવાની થાય છે. ત્યારે મિત્રો, રાજ શેખાવત દ્વારા એલાન કરવામાં આવે છે કે નવ તારીખના બે વાગ્યે રોજ કમલમ ખાતે, ગાંધીનગર ખાતે કમલમનો ઘેરાવ કરવાનો છે, તો બધા સમાજના આગેવાનો ખાસ હાજર રહેવું. ત્યારે મિત્રો, અહીંયા પરસોત્તમ રૂપાલા બાબત વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે જોઈએ સરકાર શું ડિસિઝન લેશે અને ક્ષત્રિય સમાજને શું નિર્ણય મળે છે તે પણ આપણે આજના વિડીયોમાં નહીં પણ આગળ જોતા રહીશું. જય હિન્દ, વંદે માતરમ.